તમારા સાસરિયામાં તમારા સાસુ સસરા, દરેકની સાથે કુટુંબની અંદર સારી રીતે રહેજો અને તમારું જીવન સારી રીતે વિતાવજો એવી હું
ફોટો પડાવવા બધા આવી ગયા. તમારો ફોટો પાડતો યાર. હા, લાવો લાવો.
બહુ સરસ.
એવું હોય?
ભાઈ, તાળી, મંગલસૂત્ર જે પર્સનલ ભેટ છે એ તમામ વનગડિયાઓને આપો. જેને ભાગવત ગીતા આ બધા વાંચશે, બધા ઘેર જઈ. કાળુજી ઝેણાજી જૂના પાદરથી આપણા ભાગવત ગીતાના સ્પોન્સર છે, એમને વિનંતી કરું કે આવે અને અમારું સન્માન સ્વીકારે મહાદેવી શક્તિ સંગઠનનું. તાળીઓથી વધાવી દો.
શિવાલય ખરું ને આપણે?
એ માટે આપણા સંત શ્રી
કોણ પોણી બોટલ લઈએ ને લે, હું તો પૈસા
કાચોલથી ભરતરામ બાપુ તાળીઓ થતા રહે. 2-5 મિનિટ આપણે
જો આ ગોપી ઠાકોર જોડે સતીમાન બુવાજી આવી ગયા.
પ્લાન્ટ કંટાળે જો. શું કહું?
બરફ. જયરામ તો કોઈ ખબર નહીં હોય.
હમ. કહું ખાલી.
ના, ઢોરની ચોરી કરશે.
મસ્ત મજા આવે મને. ના લે નડી.
10 વર્ષ શું કે?
તમે આજે બીજું મંગાવી મારું રે. હું મંગાવશું તો પેલું કોટ બૂચું બૂચું લાવે. ચા પીવા બેઠા? ચા પીવા બેઠા? વનરાજભાઈ, વનરાજ છે? ચા પીવો.
એ ના.
ચા પી લેજો હો. વનરાજ છે, ચા પી રહ્યું કેવું?
પૈસા પીવાની.
એના પૈસા પીવાની હે ને. બુવાજી નીકળ ચા પીવા બેઠા છીએ. બુવાજી પણ હાજર નહીં લ્યો. અને વનરાજ છી હા.
સો કોણ?
કેવું, મજા?
હા, એકદમ. જો આ પેપર વાળી.
ચિરાગ, હરીબા, મજામાં? હરીબા દેખાતા નહીં, આ બાજુ આવો.
એ હંતાઈ ગયા.
હરીબા હંતાઈ જાય, એમને મેરેજ કરવાના. હા, 17મા મહિનાની 34 તારીખે લગ્ન એમના. કેવું, તારા મેરેજ ચાણે?
બસ, શું કહેવાય, બીજા મહિનાની 31 તારીખ.
આ કાકાને લગ્ન કરવાના છે. કાકા, મજા?
મજામાં.
બીજા મહિનાની 31 તારીખે આવી જવાનું.
બીજા મહિના?
હા, બીજા મહિનાની.
પેલા 17મા મહિના 34 તારીખે ઓ હરીબાના લગ્ન હે.
17મા મહિનાની 34 તારીખ.
જો હંતાઈ ગયા. देखो, वो लड़का चुप गया है.